નમસ્કાર, gujarat Opinion news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો ચીખલી બજારમાં આવેલા હનુમાન દાદાના મંદિર ખાતે પ્રેરણા ગ્રુપ ચીખલી દ્વારા હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સેવા, શિક્ષણ અને સાંસ્કૃતિક ક્ષેત્રે છેલ્લા વીસ વર્ષથી કાર્યરત પ્રેરણા ગ્રુપ ચીખલી દ્વારા ચીખલીના અતિ પૌરાણિક અને આસ્થાના પ્રતીક એવા હનુમાન દાદાના મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાન દાદાના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં સાડા પાંચ હજારથી વધુ ભક્તજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. વર્ષોથી આ મંદિર ખાતે હનુમાન દાદાના જન્મોત્સવની ઉજવણી દાતાઓના સહયોગથી કરવામાં આવે છે, જેમાં વર્ષોથી મુખ્ય દાતા તરીકે મુકેશભાઈ ગાંધી યુએસએ, રિમ્પલ કિરણ મોદી યુએસએ, દીપકભાઈ ભગત યુએસએ, ચેતનભાઈ દેસાઈ ચીખલી, સેહુલભાઈ પટેલ યુએસએ, અશોકભાઈ પરમાર યુએસએ તેમજ આર કે પ્રેરણા સોશિયલ એન્ડ વેલ ટ્રસ્ટ ચિમલા નવસારીનું વિશેષ યોગદાન મળે છે. આજ કાર્યક્રમમાં ચીખલીના જાણીતા એડવોકેટ અને સમાજ સેવક ચેતન ધીરુભાઈ દેસાઈનું સમાજ સેવા ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન બદલ પ્રેરણા ગ્રુપ દ્વારા સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રેરણા ગ્રુપના કાર્યકર્તાઓ ઉપરાંત કચ્છ કડવા પાટીદાર સમાજ ચીખલી અને શ્રી ચંદિકા બાળ મંડળ ચીખલીના કાર્યકર્તાઓએ ખૂબ જહેમત ઉઠાવી હતી.